Gujarati Live 21 news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજ્યવ્યાપી ગરીબ કલ્યાણ મેળાનો ડીસાથી પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ. ગરીબ કલ્યાણ મેળા ગરીબોના સશક્તિકરણનું જન અભિયાન બની ગયા છે: મુખ્યમંત્રી શ્રી. ગરીબ કલ્યાણ મેળાની 14મી શૃંખલામાં 12 લાખથી વધુ લાભાર્થીઓને ૪૫૦૦ કરોડથી વધુના લાભ સહાય પહોંચાડવાનો દરિદ્રનારાયણ સેવાયજ્ઞ રાજ્યમાં શરૂ થયો. એક જ દિવસમાં 1 લાખથી વધુ ગરીબ લાભાર્થીઓને રૂ. 318 કરોડથી વધુના લાભ સહાય મળ્યા. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગરીબોના આર્થિક સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ કલ્યાણ યોજનાઓના વ્યાપથી દેશ અને દુનિયાને પૂરું પાડ્યું. ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિ, આ ચાર સ્તંભો વિકસિત ભારતના નિર્માણમાં મહત્વપૂર્ણ. સરકારની જનકલ્યાણ યોજનાઓના કેન્દ્રમાં નાનામાં નાનો સામાન્ય માનવી હોય છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સ્પષ્ટ ગણાવ્યા છે તેની ભૂમિકા મુખ્યમંત્રીશ્રીએ આપી હતી. આ સંદર્ભમાં તેમણે ઉમેર્યું કે, નાનામાં નાના માનવી, ગરીબ, વંચિતના કલ્યાણને કેન્દ્રમાં રાખીને જ સરકારની યોજનાઓ બને છે અને તેનું સુચારુ અમલીકરણ પણ થાય છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે, વડાપ્રધાનશ્રીના ગરીબો માટેના સમર્પણ અને તેમના કલ્યાણ સાથે સશક્તિકરણનો પ્રત્યક્ષ અનુભવ ગુજરાતના લાખો ગરીબોને ગરીબ કલ્યાણ મેળાથી થયો છે. સરકારે સામે ચાલીને ગરીબલક્ષી યોજનાઓના મળવાપાત્ર લાભ ગરીબ લાભાર્થીઓને હાથોહાથ આવા ગરીબ કલ્યાણ મેળાથી પહોંચાડ્યા છે. તેમણે ગરીબ કલ્યાણ મેળામાં સહાય સાધન મેળવનારા સૌ આ સહાયથી આત્મનિર્ભર બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તેમણે કહ્યું કે, 20 જેટલા વિવિધ સરકારી વિભાગોની કલ્યાણકારી યોજનાઓના લાભ એક જ સ્થળેથી અને સંપૂર્ણ પારદર્શિતાથી ગરીબ લાભાર્થીઓને પહોંચાડીને સરકાર ગરીબોના સશક્તિકરણ માટે તેની પડખે ઊભી રહે છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ગરીબ કલ્યાણના સેવાયજ્ઞથી દરિદ્રનારાયણોના ઉત્થાન ઉપરાંત વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું કે, અરવલ્લીની ગિરિમાળાઓથી લઈને પશ્ચિમી રણ સુધી વિસ્તરેલા અને અંબાજી માતા અને નડેશ્વરી માતાના સાન્નિધ્યમાં વસેલા બનાસકાંઠા જિલ્લા માટે જૂથ પાણી પુરવઠા યોજના મહત્વની બની રહેશે. આ યોજના થકી જિલ્લાના ડીસા, લાખણી અને અમીરગઢ તાલુકાના 156 જેટલા ગામોનો સમાવેશ જૂથ યોજના તળે કરવામાં આવ્યો છે. જૂથ પાણી પુરવઠા યોજના કુલ 5 ફેઝમાં પૂર્ણ કરવામાં આવશે, જેમાં ફેઝ પહેલી 4 અંતર્ગત 81 ગામોની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે તથા અમીરગઢ તાલુકાના 68 ગામોને આવરી લેતી ફેઝ 5 યોજનાના કામો પ્રગતિ હેઠળ છે. મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે, નર્મદા મુખ્ય નહેરના રાણપુર ઓફટેક આધારિત બી કે ઋણ 3P2 જૂથ પાણી પુરવઠા સુધારણા યોજના જિલ્લાવાસીઓ માટે આશીર્વાદરૂપ બની છે. તેમણે જણાવ્યું હતું કે, દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે શરૂ કરેલ ગરીબ કલ્યાણ મેળામાં મળતી વિવિધ યોજનાઓ થકી ગરીબ પરિવારો સ્વમાનભેર જિંદગી જીવતા થયા છે. રિપોર્ટર હર્ષભાઈ એન પટેલ, અરવલ્લી.
આ ડીસા ખાતેથી રાજ્ય કક્ષાના આ ગરીબ કલ્યાણ મેળાનો અહીંથી જ્યારે આપણે સૌની ઉપસ્થિતિ માન્ય મુખ્યમંત્રી સાહેબ જ્યારે લાભાર્થી લાભ આપવા જઈ રહ્યા છે, એટલે આપણે માન્ય પ્રધાનમંત્રીને માન્ય રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈને પણ હૃદયથી આભાર માનીએ. આ વર્ષમાં ખૂબ મોટી સંખ્યામાં આ લાભાર્થીઓને ગુજરાત રાજ્યના આદરણીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ એમના હસ્તે સહાય અપાવવાની છે. એટલે હું આપણે સૌ એમને પણ એમનો આભાર વ્યક્ત કરીએ અને આપ સૌના માધ્યમથી જે તેમણે કહેવાનું તેમ કે જે છેવાડાના માનવીની ચિંતા કરી છે પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈને પણ આપણે યાદ કરીએ. આ જિલ્લાનો ખેડૂત સાચા અર્થમાં પાણીના મહત્વને સમજે છે, જેથી આધુનિક ખેતી અને સૂક્ષ્મ સિંચાઈના ઉપયોગમાં રાજ્યમાં મોખરાનું સ્થાન આ જિલ્લો ધરાવે છે. ખેતીની સાથે સાથે બનાસકાંઠા જિલ્લો દૂધ ઉત્પાદનમાં દેશમાં મોખરાનું સ્થાન ધરાવે છે. આપણે સૌ ગૌરવ લઈએ કે બનાસ ડેરી એશિયાની સૌથી મોટી સહકારી ડેરી છે. આ જિલ્લાના પશુપાલકો માટે એક આશીર્વાદ રૂપ બની રહી છે. કુદરતી સંસાધનો એની બાબતમાં આ જિલ્લામાં લઈએ તો આ જિલ્લો ખૂબ સમૃદ્ધ છે. આ જિલ્લામાં ચૂનાનો પથ્થર, માર્બલ, ગ્રેનાઇટ, બાંધકામના પથ્થર અને ચિનાઈ માટી જેવા મિનરલના ભંડારો રહેલા છે. રાજ્યના આરસ પહાડને મળી ખૂબ મોટા પ્રમાણમાં જથ્થો, એટલે કે લગભગ 99% જેટલો જથ્થો આ બનાસકાંઠામાંથી મળે છે. બનાસકાંઠા જિલ્લો
આજે જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો છે. મારી સાથે રાજ્યમાંથી વિવિધ સ્થળોએ મારા સાથી મંત્રીશ્રીઓ જોડાયા છે, ધારાસભ્યો છે, સંગઠનના પદાધિકારી છે. સૌને પણ મારા નમસ્કાર. આજે વિશ્વ પ્રવાસન દિવસની સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. 2023-24માં પ્રવાસીઓની સંખ્યા 24% વધી છે અને 23.43 લાખ વિદેશી પ્રવાસીઓએ આ 23-24માં ગુજરાતની મુલાકાત લીધી છે.
વિશ્વ નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્યારથી દેશનું સેવા દાયિત્વ સંભાળ્યું છે ત્યારથી દેશમાં ગરીબ કલ્યાણનો નવો અધ્યાય શરૂ કર્યો. ગરીબોનું સશક્તિકરણ કેવી રીતે થઈ શકે તેનું ઉત્તમ ઉદાહરણ દેશ અને દુનિયાને શ્રી નરેન્દ્રભાઈએ પૂરું પાડ્યું છે. ગરીબોને સહાય સાધન આપીને તેમને આત્મનિર્ભર પગભર કરવાનો સેવા યજ્ઞ તેમના નેતૃત્વમાં દેશભરમાં શક્ય થયો છે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હોય, જનધન યોજના હોય, સ્વનિધિ યોજના હોય જેવી યોજનાઓથી ગરીબોનું આર્થિક સશક્તિકરણ મોદી સાહેબે કર્યું છે. એટલું જ નહીં, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, આયુષ્યમાન ભારત યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, આ બધી જ યોજનાઓના લાભથી પહોંચાડીને સામાજિક સુરક્ષા પણ માન્ય વડાપ્રધાનશ્રીએ અહીંયા આપી છે. આવાસ, આરોગ્ય, અન્ન અને આવક, આ ચાર સ્તંભ પર ગરીબોના ઉત્થાનની ઇમારત રચી છે, જેના પરિણામે દેશમાં 25 કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે. માન્ય વડાપ્રધાન શ્રી હર હંમેશ નાનામાં નાનો માણસ, છેવાડાનો માણસ મુખ્ય પ્રવાહમાં કેવી રીતે આવે એના માટે હર હંમેશ એમણે પ્રયત્ન કર્યો છે.